દીવ ખાતે વધુ એક ગેરકાયદેસર દારૂનો જથ્થો પકડાયો. એક વ્યક્તિ સહિત દારૂના જથ્થાને દીવ પોલીસે કર્યો કબજે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે વધુ એક દારૂનો જથ્થો પકડાયો. દીવ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ જીતેન્દ્ર પંડ્યા તથા તેમની ટીમ પીસી કેયુર સોલંકી તથા પીસી કેતન રાઠોડ પેટ્રોલિંગ કરતા હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે દીવના ઘોઘલા સ્મશાન પાસેથી એક ઈસમ ઇકો ફોર વ્હીલ ગાડી લઈને આવવાનો છે. તેઓ ત્યાં પેટ્રોલિંગ કરતા ત્યાં એક શંકાસ્પદ વ્યક્તિ Gujarat passing G J zero five R H zero two eight two પૂરપાટ ઝડપે ઘોઘલા સ્મશાન પાસેથી જતા જીતેન્દ્ર પંડ્યા, કેતન રાઠોડ તથા કેયુર સોલંકીએ ઇકો ફોર વ્હીલ ગાડીનો પીછો કરી તેને ઝડપી પાડેલ. ઇકો ફોર વ્હીલ ગાડીની ડેકીની તપાસ કરતા ડેકીમાંથી ગેરકાયદેસર દારૂનો જથ્થો મળી આવ્યો હતો. દારૂના જથ્થા સાથે ખોજાદા ઇકબાલ મહેબૂબ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી ગાજીશેરી, પાટણ, ગીર સોમનાથ, ગુજરાતના પકડી પાડેલ તથા તેમની પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને ઉપરી અધિકારીઓને જાણ કરાઈ હતી તથા આગળની તપાસ કરતા ખોજાદા ઇકબાલ મહેબૂબ પાસેથી રોયલ રિસ્પેક્ટ સાતસો પચાસ એમએલ નંગ બાર, જેની કિંમત ત્રણ હજાર નવસો ને સાઠ હતી, Magic Moment green apple vodka સાતસો ને પચાસ એમએલ નંગ બાર, તેની કિંમત ત્રણ હજાર સાતસો ને વીસ, ડિસ્લેદ વોડકા સાતસો ને પચાસ એમએલ નંગ ત્રણ, જેની કિંમત આઠસો ને દસ તથા ઇકો ફોર વ્હીલ ગાડીની કિંમત ચાર લાખ કરીને કુલ ચાર લાખ આઠ હજાર ચારસો ને નેવુંનો માલ કબજે કર્યો હતો. ત્યારબાદ આ કેસ આગળની કાર્યવાહી માટે એક્સાઇઝ વિભાગને સોંપવામાં આવ્યો હતો.